તો આ તરફ સુરેન્દ્રનગરની જ વાત કરીએ તો સુરેન્દ્રનગર ગેડિયામાં પિતા પુત્ર encounter કેસમાં પોલીસે કરેલી રિવિઝન અરજી Dhrangadhra કોર્ટે નામંજૂર કરી છે. કોર્ટે encounter કેસમાં PSI સહિત સાત પોલીસ કર્મીઓ પર ગુનો દાખલ કરવા હુકમ કર્યો હતો. કોર્ટમાં પોલીસ વિભાગ દ્વારા સમગ્ર બાબતે રિવિઝન અરજી દાખલ કરવામાં આવી હતી. રિવિઝન અરજી Dhrangadhra કોર્ટે ફગાવી ફરિયાદ દાખલ કરવા કડક આદેશ આપવામાં આવ્યો છે. બે હજાર એકવીસમાં પિતા અને ચૌદ વર્ષીય પુત્ર મદીન ખાન પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પરિવાર સતત ન્યાય માટે કોર્ટના ધક્કા ખાતું હતું. અંતે Dhrangadhra કોર્ટે ચાર વર્ષ બાદ ગુનામાં સંકળાયેલા પોલીસ કર્મીઓ પર ગુનો દાખલ કરવા કડક આદેશ આપ્યો છે. સમગ્ર બાબતે ડીવાયએસપી કક્ષાના અધિકારી તપાસ કરે તે પણ સૂચના અપાઈ છે.
સોહાનાબેન હનીફ ખાન છે. પોલીસ દ્વારા કોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરવામાં આવેલ હતી. તેમાં કોર્ટે ખાસ તેમની રિવિઝન અરજીને સ્વીકારી નહીં ને અમને એમ કીધું કે પહેલાં એફઆઈઆર, પોલીસને કીધું કે પહેલાં એફઆઈઆર લો પછી આગળ કરશે, અને તેમની અરજીને રિવિ તેમના સ્ટેને ફગાવી દીધો. તે બદલ કોર્ટનો ખૂબ ખૂબ આભાર. અમને આશા છે કે ન્યાય અમને જરૂર મળશે.
શું ઘટના બની હતી? ઘટના શું બની હતી આખી ચાર પાંચ વર્ષ પહેલા?
ત્યારે સાંજના સમયે મારા પપ્પા ટ્રેક્ટરમાં ડીઝલ નાખતા હતા અને હું ને મારો ભાઈ અંદર ઘરમાં હતા. ત્યારે પોલીસ આ વીએન જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા અમારા ઘરના બહાર પ્રાઇવેટ ગાડી લઈને આવ્યા હતા અને મારા પપ્પાને તે પકડીને મારકૂટ કરતા હતા. એટલે મારો ભાઈ તેમને છોડાવવા કીધું કે તમે મારા પપ્પાને લઈ જાઓ પણ મારો નહીં. તો વીએન જાડેજાએ મારા ભાઈની છાતી પર બંદૂક રાખીને તે ભડાકો કરી નાખ્યો. ત્યારબાદ મારા પપ્પા પર પણ ભડાકો કરી નાખ્યો.
ફરિયાદીના વકીલ તરીકે જે ગેડિયા encounter સંદર્ભેનો કેસ હતો એમાં એપિયર થયેલો અને આ કેસના સંદર્ભે નામદાર જેએમએફસી કોર્ટે એક ઓર્ડર પસાર કરેલો, જેમાં ઓર્ડરમાં સ્પષ્ટપણે જણાવેલું હતું કે ગેડિયા ગેડિયામાં જે encounter થયેલું તે ફેક encounter હતું અને એના સંદર્ભે જે PSI વીએન જાડેજા તથા અન્ય છ પોલીસકર્મી હતા તેઓના વિરુદ્ધ ત્રણસો બેની ફરિયાદ દાખલ કરવા માટેનો હુકમ કરેલો. જે ફરિયાદ ફરિયાદી આપેલી હતી એ મુજબ હત્યાનો ગુનો બનતો, જેથી હત્યાનો ગુનો દાખલ કરવા માટેની એક સ્પષ્ટપણેનો ખૂબ જ સરસ ઓર્ડર પસાર કરેલો અને જેમાં ફરિયાદ રજીસ્ટર કર્યા બાદ જેની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારીને એની તપાસ સોંપવામાં આવશે તથા ત્યારબાદ એ ઓર્ડરનું ઇમ્પ્લિમેન્ટેશન આ જે જે છે આરોપીઓ જેમ કે વિરેન્દ્રસિંહ જાડેજા કે એના વિરુદ્ધ કોઈ પણ વિરુદ્ધ કોઈ ફરિયાદ દાખલ થયેલી નહીં અને જ્યાં ત્યાં બજાણા પોલીસ સ્ટેશનના અધિકારીઓ તેમને છાવરતા એવું સ્પષ્ટપણે જણાઈ આવતું હતું તથા ત્યારબાદ નામદાર નીચેની કોર્ટ, નામદાર સેશન્સ કોર્ટમાં તેઓએ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં તેઓએ એપ્લિકેશન દાખલ એપ્લિકેશન સરકાર તરફે દાખલ થયેલી અને આ સરકાર તરફે દાખલ થયેલી એપ્લિકેશનમાં અમોની જીત થયેલી અને તેઓની રિજેક્ટ થયેલી, જેથી અમારી સ્પષ્ટપણે ફરિયાદીની જીત સ્પષ્ટ સાબિત થતી હોય અને આ સંદર્ભે આ સંદર્ભે તેઓએ સ્પષ્ટ ન્યાયતંત્રમાં ન્યાય મળેલો હોય એવું નામદાર કોર્ટે કોઈ પણ ડર, બીક કે કોઈ પણ અધિકારીઓને છાવર્યા વગર અને નિષ્પક્ષ રીતે એક ખૂબ જ સરસ ઓર્ડર પસાર કરેલો, જેમાં તેઓની રિવિઝન અરજીને કાઢી નાખેલી અને અમારી અમારી જે મારી જે દલીલ હતી તે તમામ દલીલોને તેઓ માન્ય રાખી અને તેઓની રિવિઝન એપ્લિકેશનને કાઢી નાખેલી. અને સ્પષ્ટપણે એવું પણ જણાવેલું કે ડીજીપીને ખુલાસા માંગેલા કે સદર બનાવમાં જે અમુક આરોપીઓ જે છે, જેમ કે વીએન જાડેજા તથા તેઓની ડ્યુટી અન્ય સ્થળે હોય તેમ છતાંય તેઓએ એજીપી એજીપી મારફત જેઓ એપ્લિકેશન દાખલ કરાવેલી, તો તેઓ કઈ રીતે દાખલ કરાવેલી? આમાં મારા ઘણા બધા મુદ્દાની.